હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે આપણે જાણવાના છે કે ગુજરાતમાં કોમેડી કિંગ એવા ફૂમતાજીનું ઘર કેવું છે અને કેવું કે રિયલીમાં તેમનું ઘર સારું છે. તો ચાલો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ. તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ તો અવશ્ય કરજો. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ અને જોઈએ કે ફૂમતાજીનું ઘર કેવું છે. તો ચાલો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ.